રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં કપાસના પાકનો પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો અસંતુષ્ટ જોવા મળી આવ્યા છે. તાલુકાના ખેડૂતો પોતાના કપાસને માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે આજરોજ પોતાના વાહનો લઈને આવ્યા હતા, પણ માર્કેટિંગ યાર્ડની ખુલ્લી બજારની જાહેર હરાજીમાં કપાસનો પોષણ ભાવ મળી રહ્યો નથી. એક મણનો ભાવ 1100થી 1400 રૂપિયા મણ દીઠ ભાવ કપાસના મળી રહ્યા છે, જેને લઈ આ ભાવને કારણે ખેડૂતો અસંતુષ્ટ જોવા મળી આવ્યા હતા. તો ખેડૂતોને કપાસનો ભાવ પોષણક્ષમ ન મળતા ખેડૂતોએ જણાવ્યું હતું કે હાલ નવું વર્ષ ચાલી રહ્યું છે, જેથી આખા વર્ષનો વ્યવહારો પૂરા કરવા પડે, પછી ઉધારી કરી હોય તો ખેત મજૂરીને આપવાના હોય, પોતાના બાળકો માટે કોલેજ સ્કૂલના ફીના રૂપિયા આપવા હોવાને લઈ કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા પણ પાક મજબૂરીવાસ વેચવો પડી રહ્યો છે.
વિનુભાઈ ઠેસિયા.
વિનુભાઈ, જે કપાસ લેવા શું કહેશો?
કપાસ અમારો 1100થી 1400 સુધી વેચાય છે. સારો હોય 1400 જાય, પણ 2000થી 1800, 2000 તો મળવા જોઈએ તો અમારું બધું સેટિંગ થઈ શકે. અત્યારે મજૂરી, કપાસ વીણવાની મજૂરી 300 રૂપિયા હાલે છે મણના, તો બધું સેટિંગ કેમ કરવું? સુપર ખાતર, દવાના ભાવ એવા, રોગચાળો એવડો લાગે એટલે દવા પૂરી મારવી પડે.
ભાવ કેવા મળવા જોઈએ?
1800થી 2000 તો ઓછામાં ઓછા મળવા જોઈએ, ત્યારે બધું અમે સેટિંગ કરી શકીએ, નકર તો કંઈ મળવાનું.
સરકાર શું અપેક્ષા રાખો?
અપેક્ષા 1800થી 2000 તો ઓછામાં ઓછા મળવા જોઈએ આજની તારીખમાં.
ભાઈ ગોવિંદભાઈ અંટાળા.
અત્યારે જે ધોરાજી યાર્ડમાં કપાસના કેવા ભાવ મળી રહ્યા છે, તમે અત્યારે જે મજબૂરીમાં કપાસ વેચી ખુલ્લી બજારમાં, શું કહેશો?
અટાણે મજબૂરીનો ભાવ છે, અટાણે ખર્ચાના ભાવ 1300થી 1400 રૂપિયા ભાવ મળે છે. ખરીદે અટાણે કપાસના ભાવ 1800થી 2000 રૂપિયા જોઈએ. અટાણે દવાના ભાવના ખર્ચા, ઉત્પાદન માવઠા, બે ત્રણ માવઠા થયા, હવે 10-15 મણ ઉતારો આવ્યો, નકર સરેરાશ ઉતારો ગયા વર્ષે 30-40 મણનો ઉતારો હોય. અટાણે ફરજિયાત તમારે બીજું વાવેતર કરવું હોય આ તે બધા, એટલે ખર્ચો ફરજિયાત વેચવો પડે મજબૂરીના હિસાબે. નકર આ ભાવમાં અમારે કપા વેચવો પોહાય એમ જ નથી. અમારે લોન ભરવું, છોકરા ભણાવવા, બધા ખાવા પીવા આટલું આ બધું વેચવું પડે.
શું ભાવ મળવા જોઈએ?
1800થી 2000 રૂપિયા તો ભાવ જોઈએ જ ઓછામાં ઓછા અટાણે 2000 રૂપિયા, કારણ કે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.